નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને અમે આવી પહોંચ્યા છે મામલતદાર કચેરી નવસારી શહેરના જનસેવા કેન્દ્રની ઉપર. કહેવાય છે જનસેવા કેન્દ્ર, પણ જને જે ખરું એ આ રીતે લાઈનમાં ઉભું રહેવું પડે છે. એક જાગૃત નાગરિકે ફોન કર્યો, ફોન કરીને માહિતી આપી કે ભાઈ, મામલતદાર કચેરીની અંદર જન સુવિધા કેન્દ્રમાં ખૂબ મોટી લાઈન લાગી છે અને મારે કલાકોથી લાઈનની અંદર ઉભું રહેવું પડે છે, તો એના માટે કંઈ થાય કે નહીં? તો એ જાણવા માટે અમે આવ્યા છે અને જાણીશું કે ભાઈ, લોકો શા માટે આટલી લાઈન લગાવીને બેઠા છે. ભાઈ, શું નામ છે તમારું?
પ્રવીણભાઈ.
કેટલા વાગ્યાના લાઈનમાં છો?
2 કલાક થઈ ગયા.
શેના માટે આવ્યા છો?
હા, રાશન કાર્ડ સુધારો કરવા.
રાશન કાર્ડના સુધારા માટે 2 કલાકથી આપ લાઈનમાં ઉભા છો.
હા, બરાબર.
આપ કયા વિસ્તારમાંથી આવો છો?
વિજલપુર વિસ્તાર.
અચ્છા, વિજલપુર વિસ્તારમાંથી. શું કરો છો આપ?
હીરામાં.
એટલે આજે તો રજા ને?
આજે રજા. 2 દિવસની રજા.
એના પૈસા કોણ આપશે?
કોઈ નહીં આપે.
ને કેટલા દિવસ રજા પાડો છો?
બે બે રજા છે.
અચ્છા, બબ્બે રજા છે અઠવાડિયાની અંદર. એક તો ઓલરેડી મંદી ચાલે છે. હાજી મુરબ્બી, તમે શું કહેતા હતા? Senior citizen.
88 વર્ષની ઉંમર થઈ, કઈ વ્યવસ્થા નહીં મળે. જુઓ કેમ કરવું? નહીં ઉભા રહેવાય મારાથી. એના માટે કઈ વ્યવસ્થા.
આપ ક્યાંથી આવો છો?
વાડીથી આવું છું.
શેના માટે આવવું પડ્યું છે આપે?
આપણે કાર્ડ કઢાવવાનો છે, પેલો અમૃત કાર્ડ.
તમે જુઓ એ પ્રમાણે કે મુરબ્બીની 88 વર્ષની ઉંમર છે, સિનિયર સિટીઝન માટે કોઈ જ વ્યવસ્થા નથી. એક જ પીસી છે અને એક જ કોમ્પ્યુટરની ઉપર આટલી બધી લાઈન લાગી છે. આ બધા એક બેન પણ ઉભા છે. બેન, શું નામ છે તમારું?
છાયાબેન.
આપ ક્યાં રહો છો?
એટલે મારું નથી પણ માસીનું છે.
હા, પણ માસી ક્યાં રહે છે?
વિજલપુર.
તો માસી નથી ઉભા રહી અને આપે ઉભું રહેવું પડ્યું, એનું કારણ શું?
હવે એથી ઉભું રહ્યા નહીં એટલે મેં ઊભી રહું, મેં થોડીક વાર પછી એ ઉભા રહેશે.
તમે જુઓ કે લાઈનમાં ઉભા રહેવા માટે પણ વારો લેવો પડે છે, એટલી લાઈનો લાગે છે. બેન, કેટલા વાગ્યાથી આપ લાઈનમાં ઉભા છો?
તો અડધો કલાક, કલાક જેવું થયું છે.
અડધો કલાક, કલાક થઈ ગયો. એક કોમ્પ્યુટર છે અને એ કોમ્પ્યુટરની ઉપર કામગીરી ચાલે છે અને જન સુવિધા કેન્દ્રની અંદર આ પરિસ્થિતિ છે અને માટે જ કરીને અમારે પણ આવવું પડ્યું, કારણ કે એક જાગૃત નાગરિકે અમને ફોન કર્યો અને કીધું કે ભાઈ, મામલતદાર કચેરીની અંદર જે નવસારી શહેરના મામલતદારની કચેરીમાં જન સુવિધા કેન્દ્ર છે ત્યાં લાંબી લાઈનો લાગી છે, ભીડ છે અને લોકોએ કલાકો સુધી પોતાના કામ માટે લાઈનમાં ઉભું રહેવું પડે છે. કોઈ હીરા ઘસે છે, કોઈક વૃદ્ધ છે 88 વર્ષના, ઉભા નથી રહી શકતા અને કોઈક પોતાની માસીના માટે આવ્યા છે, કારણ કે માસીથી આટલા કલાકો ઊભું ન રહેવાય તો મારે ઊભું રહેવું પડે. તમે વિચાર કરો, કહેવાય છે જન સુવિધા કેન્દ્ર, આમાં તો કેવી સેવા થઈ રહી છે અને કેવું કેન્દ્ર છે. અંદરના પણ દ્રશ્યો બતાવવાનો એક નાનકડો પ્રયાસ કરીશું. શું ચાલી રહ્યું છે અંદર, કેટલા લોકો કામ કરી રહ્યા છે. તમે જુઓ એ પ્રમાણે કે અંદર પણ આટલી મોટી લાંબી લાઈન લાગી છે અને આ બધા જે છે બહેનો એ કોન્ટ્રાક્ટ બેઝ છે, એ પણ તમને જણાવી દઈએ. આ બધા કોન્ટ્રાક્ટ પર કામ કરે છે અને સાથે માત્ર એક જ કોમ્પ્યુટરની ઉપર બે મહિલા કર્મચારીઓ અને પણ કોન્ટ્રાક્ટ બેઝ અને બિચારા બધાના કામો કરે છે. બેન, રોજ જ આટલી ભીડ રહી?
કેટલા કેટલા કેસો તમે આખા દિવસમાં સબમિટ કરો?
100ની ઉપર.
100થી વધુ અરજીઓ રોજની આવે છે અને કર્મચારી માત્ર 2 છે, એક જ કોમ્પ્યુટર છે, એમને બધી જ સુવિધા અહીંથી પૂરી પાડવાની હોય તો આ પરિસ્થિતિ સર્જાય છે. બેન, શું નામ છે તમારું?
રામીબેન.
ક્યાંથી આવ્યા તમે અને શેના માટે આવ્યા?
વિરાવ. કાર્ડના નામ નામ કમી કરાવ.
કયો કાર્ડ માટે? કેટલા વાગ્યાના આવેલા તમે રામીબેન?
અમે 11 વાગે.
11 વાગ્યાના રામીબેન નામ કમી કરાવવા માટે વેરાવળથી એ સુધી આવ્યા હતા અને અત્યારે વાગ્યા છે 12:23. જ્યારે આ રેકોર્ડ થઈ રહ્યું છે ત્યારે 12:23 થઈ છે. Navsari live ન માત્ર લોકોની વાત સાંભળે છે પણ એનો ઉકેલ પણ લાવે છે અને માટે જ કરીને નવસારી લાઈવની ટીમે નવસારી શહેર મામલતદારની સાથે પણ વાત કરી, રજૂઆત કરી. નવસારી શહેર મામલતદારે પણ પૂર્ણ સાથ અને સહકાર આપવા માટેની હૈયાધરાપ આપી. નવસારીના મામલતદાર શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ. જી સર, આ જન સુવિધા કેન્દ્રની અંદર લાંબી લાઈનો લાગે છે તો એ વિશે આપ શું કરશો?
હા, હવે અમારે જે મામલતદાર કચેરી નવસારી સિટીનું જે જન સુવિધા કેન્દ્ર છે એમાં ઘણી વખત દરરોજ લાઈનો હોય છે એવું નથી હોતું. આ કોઈક યોજના નવી આવી હોય ને તે વખતે લોકોને દાખલા કઢાવવાની જરૂર પડે ત્યારે લાઈન હોય છે, કાયમ લાઈન હોતી નથી. ને અમારા જનસુવિધા કેન્દ્રમાં જો આપની રજૂઆત છે તે પ્રમાણે સિનિયર સિટીઝન જો હોય તો એના માટે અલગ વ્યવસ્થા હોવી જોઈએ, તમારી રજૂઆત છે. પરંતુ સિનિયર સિટીઝન જો અમારા સુધી આવે ને અમારે આ રીતની તકલીફ છે તો અમે ઓન the spot તરત જ એમને લાઈનમાંથી બહાર લઈને પ્રથમ એમને પ્રાયોરિટી આપીને એમના જે દાખલા જનરેટ કરવાના હોય છે એ અમે કરી લઈએ છીએ.
બહાર
ને જનસુવિધા કેન્દ્રમાં અમારે નવસારી સિટીમાં બે ઓપરેટરો છે ને બે પીસી કાર્યરત છે. કોઈક વાર કદાચ પીસીની વધારે જરૂર પડે તો અમારે અન્ય શાખામાંથી પીસી નીચે મૂકીને અમે કામગીરી ત્યાં ઝડપથી પતે એના માટેના અમારા પ્રયત્નો હોય છે. આપની જાણ માટે હું જણાવું કે અમારે જે જલાલપુર નવસારી સિટી અમારે જનસુવિધા કેન્દ્રમાં જલાલપુરમાં જે વૃદ્ધાશ્રમ છે ત્યાંના સિનિયર સિટીઝન્સ લગભગ 150 જેટલા છે, તેઓ અમારી પાસે આવ્યા હતા અને તેઓના અનેક સિનિયર સિટીઝનના આ રીતના દાખલા તેઓના કાઢવા માટેની તેઓની રજૂઆત હતી. તો તેઓને અમે કીધું હતું કે તમારે જનસુવિધા કેન્દ્રમાં આવવાની જરૂર નથી, તમારે આ ડોક્યુમેન્ટ્સ અમે જે તમને કીધા છે એ ડોક્યુમેન્ટ્સ પ્રમાણે તમે ડોક્યુમેન્ટ્સ અમારે ત્યાં રજૂ કરશો તો તમને સર્ટિફિકેટ જનરેટ કરીને આપણે પ્રોવાઈડ કરવામાં આવશે. એ રીતના અમે કાર્યવાહી કરીએ છીએ.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે નવસારી શહેર મામલતદારે પણ પૂરો સાથ અને સહકાર આપવા માટેની હામી ભરી છે અને એટલું જ નહીં પણ અમે એ રજૂઆત કરીને પાછા બીજે માળેથી પહેલે માળે કે જ્યાં જન સુવિધા કેન્દ્ર છે ત્યાં પહોંચે છે. ત્યાં જઈને જોઈએ છે તો ત્યાં બે હોમગાર્ડ પણ મૂકી દેવામાં આવ્યા, એક મેલ અને એક ફિમેલ હોમગાર્ડ મૂકી દેવામાં આવ્યા અને લાઈન જે ખરી આખી ડાયવર્ટ કરાવી દેવામાં આવી અને લોકોને લાઈનની અંદર ઊભા રહેવાનો, વ્યવસ્થિત રીતે ઊભા રહેવાનો એક ચાન્સ મળ્યો. તો બોલે એના બોર વેચાય એ કહેવત પાછી આજે સાચી પડે છે. પણ કહેવાય છે કે ભાઈ, જન સુવિધા કેન્દ્ર અને જન સુવિધા કેન્દ્રની અંદર એક જ સિસ્ટમ ચાલે છે. એક સિસ્ટમની અંદર કઈ રીતેનું છે કે બે કોમ્પ્યુટર તો મૂકવામાં આવ્યા છે, પણ એક કોમ્પ્યુટર માત્ર ફોટા પાડે છે અને બીજા કોમ્પ્યુટરની અંદર એન્ટ્રી થાય છે. તો navsari live એ પણ રજૂઆત કરી છે કે ભવિષ્યની અંદર આ પ્રકારની તકલીફ ન પડે એના માટે બીજી એક સિસ્ટમ કાર્યરત કરવામાં આવે, બીજા માણસોની ફાળવણી કરવામાં આવે, તો જેથી કરી અને બધું મુશ્કેલી ન પડે. તો તેના સંદર્ભમાં પણ મામલતદારશ્રીએ જવાબ આપ્યો છે. તો આ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન ક્રિશ ગોહિલની સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.